ડોક્ટરોને ભગવાનનું બિરુદ આપવામાં આવ્યું છે, પરંતુ સુરતમાં એક ડોક્ટરે લાંછન લગાડી રહ્યો છે. ડોક્ટર બની ક્યારેક દાદાગીરી કરે છે તો કેટલીક વાર રંગરેલિયા મનાવવા માટે હોસ્પિટલમાં કોઈની શરમ પર રાખ્યા વિના થાઈ ગર્લને તેને બોલાવી છે. ત્યારે આવા તબીબ સામેની તપાસ કમિટી બનાવી હતી, જેમાં પણ ત્રુટીઓ જોવા મળતા ડીનનો ઉધડો લેવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટર અને થાઈ ગર્લના રંગરેલિયાનો વિવાદ શમવાનું નામ નથી લેતો. મંગળવારે રિપોર્ટ સબમિટ કરવાનો હતો, પરંતુ સીસીટીવી સહિતના પુરાવા રજૂ કર્યા વગર અધૂરો રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો, જેથી આ રિપોર્ટને માન્ય ન ગણીને ડીનનો ઉધડો લેવાયો હતો. સાથે રિપોર્ટ માટે વધુ સમય આપીને સંપૂર્ણ પુરાવા સાથે રિપોર્ટ સબમિટ કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. રશિયન ડોક્ટરના થાઈ ગર્લ સાથેના રંગરેલિયા કાંડમાં પાંચ સભ્યોની નિમાયેલી તપાસ કમિટીએ ઉતાવળે રિપોર્ટ સબમિટ કર્યો હતો, પણ તપાસ રિપોર્ટમાં કેટલીક ત્રુટીઓ રહી ગઈ હતી, જેથી તે મુદ્દાઓ સામેલ કરીને નવેસરથી રિપોર્ટ સબમિટ કરવા આદેશ અપાયો હોવાની માહિતી મળી છે. જેને પગલે તપાસ પૂર્ણ થતાં હજુ એક બે દિવસનો સમય લાગી શકે છે. રંગરેલિયામાં જવાબદાર ડોક્ટર ઋતિક દરજી સામે કાર્યવાહી કરવામાં આવશે. આ કેસમાં તો તેની સામે સખત કાર્યવાહી થવાના એંધાણ પણ બતાવી રહ્યા છે. જોકે તેની સામે શું કાર્યવાહી કરવામાં આવશે તેના પર સૌ કોઈની નજર રહેશે. આ ઘટનામાં સ્મીમેર હોસ્પિટલના ડીન ડોક્ટર દીપક હોવલે, વોર્ડન તેમજ રેક્ટરને નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં ડીને નોટિસનો જવાબ બીજા દિવસે રજૂ કર્યો હતો. જોકે જવાબ સંતોષકારક ન હોવાથી ડીનનો પણ ઉધડો લેવામાં આવ્યો હતો. Bureau report, G twenty news.